ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે એક દુકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુ દરમિયાન જાણે કે અગ્નિ તાંડવની સ્થિતિ સર્જાઈ રહી હોય તેમ એક બાદ એક આગ લાગવાની ઘટનાઓ સતત સામે આવતી દેખાઈ રહી છે. જિલ્લાના ઔદ્યોગિક એકમો હોય કે ગોડાઉનો અથવા મકાનો કે વાહનોમાં આગ લાગવાના બનાવ ચાલુ વર્ષે સતત ચર્ચાનું કેન્દ્ર રહ્યા છે. તેવામાં વધુ એક આગ લાગવાની ઘટના પાલેજ પંથકમાંથી સામે આવી હતી. પાલેજ ખાતે નેશનલ હાઈવેને અડીને આવેલ સિટી પોઈન્ટ હોટલની બાજુના શોપિંગ સેન્ટરમાં અચાનક આગ ફાટી નીકળતા બે જેટલી દુકાનો આગની લપેટમાં આવી હતી. શોપિંગ સેન્ટરમાં આવેલ દુકાનના બીજા માળે અચાનક આગ ફાટી નીકળતા ઉપસ્થિત લોકોમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગ અને કરજણ ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના લાશ્કરોએ તાત્કાલિક લયબંબા સાથે સ્થળ ઉપર દોડી જઈ આગ ઉપર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દુકાનમાં લાગેલ આગ મામલે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે સમગ્ર ઘટનામાં કહેવાય છે કે દુકાનમાં રહેલ માલ સામાન બળીને ખાખ થઈ જતા દુકાન સંચાલકને મોટી નુકસાની થઈ હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।